મારું નામ છે કૈલાસબેન પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રવાના ઈદડા. તો આપણે આ એક કપ રવો લીધો છે અને આ મીઠું લીધું છે આપણે, અને આ લીંબુના ફૂલ છે અડધી ચમચી, આ ખાવાના સોડા છે અને આદુ અને મરચી છે આ, અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, અને આ તેલ જોઈશે આપણે, આ પાણી જોઈશે આપણે આ બેટર બનાવવા માટે રવાનું. આમાં આપણે બનાવશું. હવે આપણે આ ઈદડાનું બેટર બનાવી લેશું. તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આપણે આ લીંબુના ફૂલ નાખશું, અને આ આદુ અને મરચી નાખશું આપણે. હવે આપણે આમાં પાણી નાખશું. તો આપણે આ બેટર બની ગયું છે. તો હવે આપણે આને 5 મિનિટ માટે આપણે આને પલળવા દેશું, એટલે રવો બરાબર પલળી જાય એમ. તો આપણે હવે આ એક ડીશ લીધી છે, એની અંદર આપણે તેલ લગાડી દેશું. આ 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આમાં સોડા ખાર નાખશું ને આપણે થોડુંક પાણી નાખશું. હવે આપણે આ નાખશું આ ડીશમાં. તો હવે આપણે આ પાણી ગરમ થઈ ગયું છે આમાં. તો હવે આપણે આ ડીશ આમાં મૂકી દેશું. અને આપણે 5 મિનિટ માટે આને સડવા દેશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે જોઈ લઈશું. તો સડી ગયા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. તો આ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને આ રીતે કાપા પાડી લઈશું.
તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ ઈદડા સર્વ કરશું. આ રવાના ઈદડા પણ બહુ સરસ બને છે એમ પોસા અને બહુ સરસ બને છે. તો તમે પણ આ રીતે રવાના ઈદડા બનાવજો અને ટેસ્ટ કરજો. તો આપણે હવે સર્વ કરશું. તૈયાર છે આપણા રવાના ઈદડા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા રવાના ઈદડા.